વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે અને સેવા સપ્તાહ અંતર્ગત રાજ્યના કર્મચારી મંડળ દ્વારા આજે કચ્છ સહિત રાજ્યભરમાં મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં વિવિધ કેન્દ્રો પર યોજાયેલા આ શિબિરોમાં જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજના પૂર્વ પ્રમુખ શ્રી રશ્મિભાઈ પંડ્યા તેમજ હોદ્દેદારો શ્રી નયનસિંહ જાડેજા અને શ્રી દિવ્યરાજસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે જિલ્લામાં પચીસોથી વધુ કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું છે. શિક્ષક સમાજના અનેક સભ્યોએ પણ મોટી સંખ્યામાં ભાગ લઈ માનવ સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જિલ્લાના તમામ દસ તાલુકાના મથકો ખાતે યોજાયેલી આ શિબિરોમાં સરકારી કર્મચારીઓ સાથે પ્રાથમિક શાળાના શિક્ષકો અને સામાન્ય નાગરિકો પણ જોડાયા હતા. જિલ્લા તંત્ર અને શિક્ષક સમાજના સંયુક્ત પ્રયત્નોથી શિબિર સફળ રહી હતી. હોદ્દેદારો દ્વારા વધુમાં જણાવાયું કે આવનારા દિવસોમાં શિક્ષક સમાજ માનવ સેવા સંબંધિત પ્રવૃત્તિઓમાં આગેવાની લેતા રહેશે.
કચ્છ જિલ્લાની અંદર સંયુક્ત કર્મચારી મોરચો અને લાયન્સ ક્લબના સહયોગથી કર્મચારીઓ માટે આખા ગુજરાતમાં એક લાખ બોટલ બ્લડ એકત્રિત કરવાનું હતું, જેના ટાર્ગેટ સ્વરૂપે કચ્છ જિલ્લાની અંદર સંયુક્ત કર્મચારી મોરચાના તમામ કર્મચારીઓએ આજ સવારથી દસે દસ તાલુકાની અંદર બ્લડ ડોનેશન કેમ્પ શરૂ થઈ ગયો છે. ભુજની વાત કરીએ તો ભુજની અંદર માનનીય કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ અને પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ દ્વારા આ રક્તદાન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો અને દરેક કર્મચારીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલા. અમારા લક્ષ્યાંકની નજીક અમે અંદાજિત બપોરના બે વાગ્યા સુધીમાં ત્રણ હજાર બોટલ એકત્રિત કરી અને ડાયાલિસિસના જે મદદરૂપ થઈ શકાય તેવા દર્દીઓને મદદરૂપ થવા માટેનો જે અમારો ટાર્ગેટ છે એ અમે પૂર્ણ કરીશું. અને તમામ કર્મચારીઓ સાથે મળી અને આજે કચ્છ જિલ્લાની જ અંદર વાત કરીએ તો ત્રણ હજારથી પણ વધારે બોટલ રક્તદાન કરી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને ઉજવણી સ્વરૂપે ઉપયોગી થઈ શકાય એવી માનવ સેવા માટે દરેક કર્મચારી કટિબદ્ધ થયા છે. આજે અલગ અલગ ત્રેવીસ સંગઠનના કર્મચારીઓ અમારી સાથે જોડાયેલા છે. માધ્યમિક શિક્ષક સંઘ છે, પ્રાથમિક શિક્ષક સંઘ છે, સરકારી શિક્ષક સંઘ છે, એ શિક્ષક તમામ સંગઠનો સાથે સાથે ક્લિયરિકલ મંડળો અને આરોગ્ય મંડળ છે, એસટી નિગમ છે, પોલીસના જવાનો છે અને હોમગાર્ડના જવાનો પણ અમારી સાથે જોડાયેલા છે. અને તમામ કર્મચારીઓ સરકારી જે સાથે મળી અને માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે એમને એક સેવાભાવી ભેટ આપી શકાય તે માટે આ આયોજન ગોઠવવામાં આવ્યું છે.
માનનીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે સમગ્ર રાજ્યમાં એક લાખનો ટાર્ગેટ રાખ્યો હતો અને એક લાખ પચીસ હજારનું રજિસ્ટ્રેશન થયું છે અને એનાથી પણ વધારે આંકડો આજે અમારો બ્લડ ડોનેશનનો થશે. ગુજરાત રાજ્ય સાથે સાથે કચ્છમાં પણ અમને જે ટાર્ગેટ બે હજારનો મળ્યો હતો એના બદલે છવ્વીસો મિત્રોનું રજિસ્ટ્રેશન થયું છે અને અત્યાર સુધીમાં પચાસ ટકાથી ઉપર રક્તદાન થઈ ગયું છે અને સાંજ સુધીમાં પચીસો છવ્વીસો સુધી અમારું રક્તદાન થશે અને બધા જ બહેનો ભાઈઓ બધા જ ખૂબ ઉત્સાહથી જોડાયા છે. અને આજે લાયન્સમાં મોટા મોટા અધિકારી, કલેક્ટર સાહેબ વિનોદભાઈ ચાવડા સાહેબ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ અને અમારા do DPO સાહેબ બધા હાજર રહ્યા છે. લોકોને અમે એ જ અપીલ કરશું કે રક્તદાન એ મોટામાં મોટું દાન છે, એના જેવું કોઈ દાન નથી હોતું. બાકીનું દાન છે ભલે, એના કરતાં રક્તથી કોઈનું જીવ બચી શકે છે. તો આપ સૌ આમાં જોડાઓ, આમાં કોઈ તકલીફ નથી પડતી અને આપણે સૌ રક્તદાનમાં જોડાઈએ.
રશ્મિભાઈ પંડ્યા ઓગણીસો છોતેરથી રક્તદાન પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છું. આજે નિવૃત્ત થઈ ગયો, પણ આ લોકો મને યાદ કરે છે ને જ્યારે મારી મનગમતી પ્રવૃત્તિ રક્તદાનની છે, તો રક્તદાનની પ્રવૃત્તિમાં ભલે મને આખો દિવસ રોકાવાનું થાય તો રોકાઉં છું અને ખૂબ જ આનંદ થાય છે કે સ્વૈચ્છિક રીતે જે રક્તદાન કરનાર લોકોમાં જાગૃતિ આવી અને ખૂબ જ મોટા પ્રમાણમાં શિક્ષકો અને અન્ય કર્મચારીઓ પણ લોહી આપે છે. એ મારા માટે મનગમતી પ્રવૃત્તિ છે ને મને આનંદ થાય છે. ને આવા સુંદર મજાના આયોજન મુખ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે કરવામાં આવ્યું છે, એ ખૂબ જ ઉપયોગી છે.